આપણે બનાવવાનું છે કારેલાનું શાક. છાલને ઉતારી લેવા. આપણે કટકીનું શાક બનાવવાનું. આપણે હવે છાલને ઉખડી લઈશું. ઉપરનો ભાગ હોય ને એ આપણે કાઢી નાખવાનો છે. આપણે આ એક ડુંગળી લેવાની છે અને આપણે આ કારેલા કારેલાને આપણે થોડા ધોઈ લઈશું. આપણે આને કટિંગ કરી લેવાના. કટિંગ કરીને આપણે અંદરનો ભાગ હોય એને કાઢી લેવાનો. આપણે કટકીનું શાક કરવાનું છે. આખું શાક કર્યું હોય ને તો આખે આખું કારેલું રાખવાનું. આપણે કારેલાને આવી રીતના કટિંગ કરી લઈશું. પાતળી પાતળી પટ્ટી પાડી દેવાની છે. આપણે ફટાફટ પટ્ટી પાડવાની છે. આપણે હવે ડુંગળી કાપી નાખીશું. ડુંગળીને એવી રીતના પટ્ટી પાડવાની છે. આપણે ગોળનું કટિંગ કરી નાખીશું. આપણે હવે શાકનો વઘાર કરીશું કારેલાનો. આપણે દોઢ પાવડું તેલ એડ કરવાનું છે. આપણે નાખીશું જીરું, એક નાનું મરચું નાખીશું કટિંગ કરીને, મીઠા લીમડાના પત્તા નાખીશું. આપણે અંદર હિંગ નાખીશું. પછી આપણે ડુંગળી કટિંગ કરી છે એ આપણે અંદર એડ કરી દઈશું. આપણે અંદર કારેલા એડ કરીશું. હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું. ગેસને કરી દઈશું ધીમો. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થાળી મૂકીશું ઉપર. આપણું શાક દાઝે નહીં અને સરસ સડી જાય. આપણે ઉપર પાણી મૂકીએ ને એટલે જરાય દાઝતું નથી. હવે આપણે પાણીવાળી ડીશ નથી મૂકવાની. આપણે નાખીશું મરચું. હવે નાખીશું ગોળ. ગોળ નાખીને હલાવીશું એટલે આપણે ગોળ ઓગળી જાય છે અને શાક આપણું કમ્પ્લીટ તૈયાર થઈ જશે. બની ગયું ને એકદમ મસ્ત. આપણે હવે એને નીચે ઉતારી દઈશું. આપણે કારેલાનું શાક સરસ તૈયાર છે. એકદમ મસ્ત બનાવ્યું છે કારેલાનું શાક, રોટલી. હાલો, આપણું શાક સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.